વડોદરાના ભાયલી વિસ્તારમાં શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર દ્વારા આધ્યાત્મિક કેન્દ્ર દ્વારા આયોજિત યોગા, સાઉન્ડ બાથ, રોશન અને અનેક સેવા કાર્ય પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોરોના ટાઈમમાં લોકોની આર્થિક પરિસ્થિતિ ખોરવાઈ ગઈ હતી ત્યારે તેમની મહિલાઓને અનેક પ્રવૃત્તિઓ શીખવાડી આત્મનિર્ભર બનાવવાનું કાર્ય કર્યું હતું, જેમાં મહિલાઓ દ્વારા અગરબત્તી અને બીજી બધી ઘણી પ્રવૃત્તિઓથી તેમનો ઘર સંસારનો ખર્ચનો ઉઠાવવામાં આવ્યો હતો. જેમાં શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર દ્વારા શિયાળામાં ધાબળા વિતરણ અને અનેક સેવાકીય કાર્યરત કરતું આવે છે, જેમાં ખાસ ઉપસ્થિતિમાં ગિરીશભાઈ શાહ તથા શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરના તમામ સભ્યોની હાજરીમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને લોકોએ હાજરી આપી હતી.
ફૂલ ડેની ઇવેન્ટ હતી, જેમાં સવારના યોગા અને સાઉન્ડ બાથનું સેશન હતું. ત્યારબાદ અમારે સત્સંગ હતું. સત્સંગ અને એના પછી એ સત્સંગના સમજવા માટેની એક્ટિવિટી હતી કે જેનાથી તમને સત્સંગ વધારે સરખી રીતે સમજાઈ જાય. ત્યારબાદ અત્યારે અત્યારે ચાલુ છે, જ્યાં આગળ અમારી મિશનની બધી એક્ટિવિટીઝની અંદર જે અગરબત્તીને બેગ પેઇન્ટિંગ એ બધું હોય, એ એ પેઇન્ટિંગ કરવાવાળા જે લેડીઝ છે, જેને એમ્પાવર કરવા માટે મિશન કામ કરી રહ્યું છે, એ લેડીઝ અત્યારે અહીંયા આગળ આવ્યા છે અને એ લોકો શીખવાડી રહ્યા છે છોકરાઓને કે કેવી રીતે આ વસ્તુ થઈ રહે અને છોકરાઓ એની પ્રેક્ટિસ કરી રહ્યા છે. અને સાંજના અમારું સેશન, જેની અંદર અમે લોકો બ્લેન્કેટનું વિતરણ કરવાના છીએ, જે અમારું ઓનગોઈંગ પ્રોસેસ છે. દરેક દરેક સિઝનમાં અલગ અલગ ટાઈપની એક્ટિવિટી શ્રીમદ રાજચંદ્ર લવ એન્ડ કેરમાં હોય છે. તો એ આજના દિવસનો પ્રોગ્રામ છે.
જે અગરબત્તી બનાવી રહ્યા છે મહિલાઓ, એ સાઉથ ગુજરાતના છે, બેકવર્ડ, એના વિષય પર થોડી ડિટેલ.
હા, એ સાઉથ ગુજરાતના ડાંગ વિસ્તારના છે. અને હા, એટલે આ એ જે ડાંગ વિસ્તારની જે મહિલાઓ છે એને એમ્પાવર કરવા માટે થઈને ગુરુદેવે આખી એક ઘણા વર્ષથી શ્રીમદ રાજચંદ્ર લવ એન્ડ કેર, જેની અંદર વન ઓફ the, એમાં દસ કેર છે, એમાંથી one of the care is women empowerment. એટલે ખાસ કરીને જ્યારે કોવિડ વખતે એવું થયું હતું કે ભાઈ બધાના મેલ્સનું ઇન્કમ બંધ થઈ ગઈ હતી, તો આ બધી મહિલાઓને વધારે ટ્રેન કરીને એ લોકોને આવી બધી સ્કિલ્સને બહાર લાવીને એમની બધી પ્રોડક્ટ્સ બનાવડાવીને અને પછી અમે લોકો બધા ભેગા થઈને માર્કેટ કરીએ, એમ કરીને એમને એમ્પાવરમેન્ટ કરી છે, એ લોકોને સપોર્ટ આપે છે.
શું મેસેજ આપશો?
બસ, અમારે મિશનનો મેસેજ તો બહુ ક્લિયર જ છે કે realize realize your own self and serve others selflessly. એટલે પોતાની જાતને રિયલાઇઝ કરો અને બધાને નિસ્વાર્થપણે સર્વ કરો.
Welcome to Shrimad Rajchandra Mission Dharampur Baroda, sorry, welcome to Shrimad Rajchandra Mission Dharampur Baroda Spiritual Center. So આ બરોડા સ્પિરિચ્યુઅલ સેન્ટરમાં મેડિટેશન, સત્સંગ, અ, આવી બધી એક્ટિવિટીઝ થાય છે. અ, છોકરાઓને ભણાવવાના નાના classes, yoga, sound bath, meditation, આ બધી એક્ટિવિટીઝ, પ્રવૃત્તિ રેગ્યુલર ચાલુ હોય છે. અને આજે આપણે એમાં જે સોશિયલ ઇનિશિયેટિવ છે, એમાં જે જે સિઝન, વેધર જેવી રીતે આવે એવી રીતે આપણે પછી monsoon kit distribution, winter kit distribution. તો આ વખતે વિન્ટર કિટમાં આપણે બ્લેન્કેટ્સ ડિસ્ટ્રીબ્યુટ કરી છે. સો એનું આજે એસઆરએલસી, જે અમારું love and care program initiative છે, એમાં એ કર્યું છે. અને જે આપણે અ, બધી ટ્રાઇબલ વિમેનને સપોર્ટ કરવા માટેનું જે ગુરુદેવનું ઇનિશિયેટિવ છે, એ બહેનો આજે અહીંયા આવી છે અને એ લોકો લાઈવ અગરબત્તી મેકિંગ અને અ, આપણે ટોટ બેગ પેન્ટિંગનો પ્રોગ્રામ છે. સો બધા એ એન્જોય કરી રહ્યા છે. So thank you for that.